હાલ આમ તાર બાપુની રે ને નો રહેવા દે ને તો કાંઈ નહીં, આપણે છે ને આમ બીજે રીશું. મેં છે ને અસલ મજાનું મકાન ગોતી લીધું છે.
એ હા બાપા, મને ખબર છે હો, તું રહીને ક્યાંય ન પોહા. તું બધા અરે બાજ બાજ જ કરે, મારી અરે બાજે.
એ પણ તાર બાપો દેવો છે મહોને, મારી હાર બાજ બાજ જ કરે.
આહા, વજન એટલો છે, શું કરવું મારે?
આમ હાલ, અહીંયા છે ને પાડોશી હારા છે, આપણે અહીંયા રીશું.
હા હાલ મર, શાય નહીં પોહાય, હું હેરાન થવાનો.
હાલ
ગોબર, આપણને તો કઈ પાડોશી ભટકાણા ભમરારા.
હમ સાય ને પાતા તારા બા.
એટલે આ સા તો સા ઠેકાણે કાયમ માર ઘીરે આવે.
હમ કા
કાકી છે મીઠું આપણ થોડુંક, કાકી છે મરચું હોય તો આપણને થોડુંક.
શું વાત?
જાણે એની હાટું કેમ ધંધો કરતા હોય.
હાચી વાત. પછી તું આપ કે ન આપ?
આપું જ ને હું એટલે એમ તો હે ને ડાયો માણા હો, મને આમ કોકનું ઘરે માણા ભૂખ્યા રહે ને એ મને ગમે નહીં.
હમ હમ પણ તારે કાકા અહીંયા માગવા જવાય કાયમ.
ને રે ભાઈ એની પાસે નો હોય આપણને શું દે.
હે
આમ હાલ ને.
એ વાત હાચી. હે હે સારું ને?
હાલો.
હા,
શું છે?
લે નવા નવા આયા લાગો.
હા અહીંયા રેવા આયા.
આ નાગરભાઈ નથી, એના રૂમે રહેવા આવ્યા
હા
એ
છે.
હે
એ બસ બસ બસ,
આરામ
હા
એ રામ રામ મારી વારે. હા બૈરા ન હોય એમ રામ રામ.
એ આરામ. અરે અમે તો બધા કરી, અમને કાંઈ વાંધો
બધા
હાલ હાલો, અમારે મોડું થાય.
નહીં.
આયા આયા. હે આ
હા
તે હમણાં હમણાં ચા પીવા આવશું, બનાવજો.
નાગરભાઈ.
હા, આવજો આવજો તમ તાર. હું છે ને અસલ મજાની કડક ચા બનાવીશ, તમ તાર આવજો.
એ હા હાલ ને બાપા, એ પાડોશી જ છે, એ ક્યાં ગયા ભાઈ?
ગોબર કાકા, આપણે જેવા પાડોશી જોતા હતા એવા જડી ગયા.
હમ હાચી વાત. હમણાં ઘડીક રહીને ચા પીવા જવું અહીંયા.
હાચી વાત, પણ આમ જોતો ખરા તું.
હા લે, થાકી રહી.
હાશ, એ બેહવું નથી ને, સામાન અંદર મૂક.
એ સાણા બાણા તમે મૂકી દો, હું કાંઈ ન મૂકવાની. અને આમ જો સાંભળી લે કાન ખોલી, મને છે ને કાંઈ કામ સીંધવાનું નહીં, મારે કરવું છે ને ત્યારે હું કરીશ.
હા તે હું મૂકી દઉં, બીજું શું?
હા તે મૂકી દે અને હરખું મૂકજે હો.
હા હા, થાક્યા હોય તો કામ તો મારે જ કરવાનું.
પગ કેવા દુખે છે, ઘડીક બેહી લઉં અને દુખતા બંધ થઈ જાય.
દાદા હવે તાર બાપ જાઈશું નહીં, હવે કમ્પ્લીટ કરીને રાખ્યું બધું.
હા હા, હાચી વાત છે. એના બોરિયા બિસ્તર આમ તો બધા હેંકેલ નાખ્યા છે.
આ ઊભો થાને ઊભો થાને પી આવી સા.
હાલ હાલ.
પેટમાં ભૂખે એવી લાગી છે ને હવે ઘરે હાલો જાઓ ને સિરાઈ લઉં, પછી બીડી લઈને ગામમાંથી આવીને પછી ઓલા ઘર બાજુ આંટો મારવા જાવો છે. લાય પેલા ઘરે હાલો જાઓ.
પગ કેવા દુખે છે. એ નવરા થાવ ને એટલે કીજો હો, મારે પગ કસરાવા છે તમાર પાસે.
હે નવરો આમે થાવ ત્યારે તારા પગ કસરું ને.
એ રામ રામ,
એ આવો આવો, બેહો બેહો.
બાબા મૂકો હાલો પછી શું વાત છે હે રાધા?
કીધું નતું એમ સા પીવા આવશું, બનાવો હાલો.
ચા પીવો છે તમારે?
એ એ એ ભાઈ સમજો, ઘડીક રહીને આવજો, હજી અમારે રમણ ભમણ પીડ્યું,
એ ભાઈ તું ઘડીક મૂંગો રે ને, મેં આ વાત કરી છે.
આય તું મૂંગો રે, ભલે રમન ભમન પડ્યું હોય, હું તને શું કહું છું, આલે પૈસા, દૂધ લઈએ જા. આલે.
પણ એવું ન હોય સાપ આવો જ પડે.
એ પણ ફટાફટ પાઈ દો ને પછી અમારે કામ ધંધો હોય એટલે પછી જાવીએ અમે.
હા
એ પણ પાડોશી છે, પાવો પડે.
હા
હું લે તારે ફારે પાડોશીનું.
આમ જાવ ને ખાવાની ઠોકીશ.
જાવ છું હો, જાવ.
એ આનું છે ને ખોટું ન લગાડવાનું હો.
ના ના, અમને ન લાગે, એમ એના જેવા જ છે.
હા
બાકી આમ જો ઘરમાં લગભગ હાલતું તમારું છે હો.
એ મારું દાલે છે.
કીધું તું ને ગોબર અહીંયા ચાલે આવતા અત્યારે કીધું તું ને કે આમ જો આમનું જ હાલતું હોય એટલે હવે આપણું હાલ છે, સમજો.
દેખાય દેખાય, હાચી વાત. હે હા ઈ કે
હા બાકી તમે આમ જો રૂપાળા એમ લાગો તો
હે દરરોજ ના આવશું એટલે
દરરોજ એમ નહીં છે, પણ તો હાથ પડે ભૂત જેવા થઈ જાય.
હાચી વાત,
ડમરી રખડતા હશો એટલે તમે એવા થઈ જાઓ.
કામ કરવું પડે ને, જવાબદારી માથે, ક્યાં જવું કા
હું તો કાંઈ કામ કરતી જ નથી.
સાચી વાત.
ક્યાં જ કરો, તમારે થઈ જાય ઓલો બધું કરી નાખે.
આજ મારા મકાનમાં ભાડાવાળા રહેવા આવવાના હતા કે વીઆઈ કે નહીં, લાઈને એકાદો આંટો મારતો લબાસો લઈને વીઆઈ તો છે ને. લે આ આયલો હવે તો શ્યાં જાસ?
કાંઈ નહીં, દુકાને જાઓ. તમે ક્યાં જાઓ?
હું તારા ઘરે આવતો હતો, મેં કીધું તમે વીઆઈ કે નહીં એમ.
અમે સામાન લઈને બધું વિયાયા આજ.
વીઆઈ હા તે બધું મેં દીધો સામાન.
હા એ એ હા, એ તો બધું ગોઠવવાનું ચાલુ છે.
હા
તમે ઘરે જાવ હાલ, હું દૂધ લેતો હો.
સા બનાવો છે?
હા હા,
લાઈન હવે હું સા પીતો હતો વારે વારે.
ગોબર આ લગભગ ઠેઠ ડેરીએ બોલ ગયો દૂધ લેવા,
હા દેરી બાપીને ભાયરી નહીં બોલો.
એટલે જ ને. એટલે કાંઈ ન હોય કાકા, દસ વારી ઠેલી લેતો આવે તો ફટ દઈ દૂધ બની જાય.
સાચી વાત.
હા એટલે સમજે નહીં.
તો એને પાવો નતો એવું હતું ભાઈ.
બાકી આમ જો આટલામાં પાડોશી કોઈ સારું છે જ નહીં હો અમારા સિવાય.
હે
હા કોઈને ઓલા નહીં જવાનું, અમારે ઓલા આવવાનું બેહવા નહીં.
હા
એવું છે? આ બધા પાડોશી એવા છે?
હા હા હવે હરામ પાણીના મુવા હે.
એ તમે બે પૂછીને કોને કીધા અંદર?
એમ એમાં પૂછવાનું શું હોય, સા પીવા આયા હે થોડા બાજવા આયા હે?
હા
ગમે ત્યારે મારા પાડોશી નવા રહેવા આવે મારા ઘરમાં, તમે એક ટકવા ગયો છો?
અલ્યા ડોહલા, એમ એને ટકવા દેતા નામ ક્યાં દે, મારા દીકરાને બોલ નામ ચડાવી દીધા. આ ડોહાને તો એક નાખી હોય ને.
એટલે એટલે ઉછીની નું શું થતું? સા પીવા આયા કે બાજવા ન થયા?
ત્યાં તારા બાપાનું ઘર છે એટલે વી આવ્યો છે.
તો ભલે ને તમારા બાપાનું હોય, સા નો પીવો.
તો હા ભાઈ, એક તો અહીંયા પડખે આપણે રેવી છીએ, કાયમ કૂતરા હંગી જાય એની આપણે ધ્યાન રાખી છીએ.
હા
અહીંયા ડોબા કરી જાય ને બારા કાઢી ઝાડવાને ક્યારેક આપણે પાણી પાઈ દે તોય મારો દીકરો કે લે તમે ટકવા નથી દેતા. વાહ
પણ કેદી આયા તમે? જેદી તમે પાડોશી રહેવા આવે તેદી જ આવો, અને મને ખબર તમે ચા પીવા આવ્યા છો કા?
તે તે દી આવી જ છે ને, બીજા કોઈ અહીં ડોકાય છે?
તે ચા પીવા જાય છે લે.
વેચી ના થાવ, મારા ઘર બહાર નીકળો.
હા, તમારી વાત હાચી છે હો. આ બેઠા બેઠા ક્યારના મારી સામું જોવે છે.
લઈ લે, કીધું તું ને ફરી જાય ને. આ હેને બધાય પાડોશી આવા જ મુવા. આમ જો, આના કરતા તો ઓલી મારખી મરસું લેવા આવે ને ઈ હારી બાપના.
હા હે શું વાત?
તઈ કાકા
તમે વેચી ના થાવ ને, વેચી ના થાવ ને અહીંથી હાલો.
એ તને તું સન જોઈ લઈશ જો.
હા, જોઈ લીજે ને.
નીલ લેવાય, તું નીલ લેવાય.
તમને હજાર ખેલ ના પાડી છે કે મારા ઘરમાં ન કરતા તોય કરો છો.
ડોબું જ વેચ નાખવાય.
આવજે જ ખરા પેલા. એ આવાને ન કરવા દેવાય, આ નથી હારા માણા કાંઈ.
પણ મને શું ખબર કે આવા નીકળશે આ મુવા. હવે છે ને કોઈ દી નહીં આવા દઉં.
હા, સા બનાવો હાલો.
હા બે હાલો, હમણાં દૂધ લઈને આવે ને તો ચા બનાવો.
એ હા,
લાય જલ્દી, શેઠે ઘરે બેઠા હે ને બે ઓલ્યા. સા બનાવો તો જાજો, જલ્દી જવા દે મને.
હવે ક્યારે સા બનાવશે? ઓલો દૂધ લેવા ગયો અહીંયા ને રહ્યો.
એ ક્યાં ગઈ? હાલે દૂધ. એ ઓલા બે બેઠા તી ક્યાં ગયા?
કયા ઓલા બે?
આ પાડોશી કઈક હતા સા પીવા.
એટલે તું એને અહીંયા કરવા દેસ
હું ના ગરવા દેતો.
તો કોને કરવા દીધા? એ એવાને કરવા ન દેવાય, એ હારા માણા નથી કાંઈ.
હે, આઈ મેં આઈ મેં તો
હા,
એ પણ
પાડોશી દીકરી, પાડોશી દીકરી થતી હતી. જો હા ભાઈ, શેઠ શું કહે છે
પણ મને નથી ખબર.
તને? ઘર અંદર મર, પાડોશી કરવો ઘર ઘર અંદર પાડોશી ઘરમાં કરવો જ નતો.
એ હવે બાજુ નથી પણ.
સા બના ફટોફટ.
બનાવું છું.
હવે શેઠ નહીં આવવા દો.
હા, એવાની ખાસ ધ્યાન રાખજો તું, નકર તમને ટકવા નહીં દે.
હા, એવું ખોંદરા જેવા લાગતા જ તા મને.
હા.
ખોંદરા હોય ને એવા લાગતા તા મને. સાચી વાત છે તમારી. પણ આ શું મારું પાછું બહુ હાલે નહીં બાયડી પાસે, એટલે પછી રહ્યો ને હું કાંઈ ન બોલું વધારે. હવે નહીં કરવા દઉં.